Friends, welcome to Meaning in Gujarati channel.
Solvent. Solvent શબ્દનો અર્થ દ્રાવક, સદ્ધર, ખમતીધર, પોતાના બધા દેવા ચૂકવી શકે, આર્થિક જિમ્મેદારીઓ પાર પાડી શકે એવું, ઓગાળી કે ઓગળી શકે એવું, ઓગાળવા માટે વપરાતું પ્રવાહી, શ્રદ્ધા, માન્યતા ઇત્યાદિનો ક્ષય કરવાની વૃત્તિવાળું થાય છે. Solvent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We have been financially solvent for the last five years. એટલે કે અમે છેલ્લા પાંચ વર્ષથી આર્થિક રીતે સદ્ધર છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. Gasoline is a solvent liquid that removes grease spots. અર્થાત ગેસોલિન એ દ્રાવક પ્રવાહી છે જે ગ્રીસના ડાઘને દૂર કરે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.